Navsari court સંકુલની બહાર આવેલ એક મહાકાય વૃક્ષ આજે શુક્રવારની સવારે કોર્ટ સંકુલમાં ધરાશાયી થયું હતું. જો કે કોઈ જાનહાનિ થવા પામી ન હતી. Navsari કોર્ટ સંકુલ ખાતે Navsari કોર્ટ સંકુલની બહાર આવેલ મોટું વૃક્ષ ધરાશાયી થયું હતું. જો કે વહેલી સવારે આ વૃક્ષ ધરાશાયી થતા કોઈને ઈજા થઈ ન હતી, તો વકીલોના મૂકેલા ખુરશી, ટેબલો અને બનાવેલ છાપરાને નુકસાન થયું હતું. વકીલોને પડતી હાલાકી: ચોમાસાની અંદર બેસવાની યોગ્ય વ્યવસ્થા ન હોય, વરસાદી પાણીની અંદર ચાલુ વરસાદે કામ કરવાની ફરજ પડે છે. નોટરી વકીલો માટે પણ બેસવાની વ્યવસ્થા ન હોય, ભર વરસાદમાં તેમણે પોતાનું કામ કરવું પડે છે. તેમજ વકીલોના હિત માટે જે કામો થવા જોઈએ તેવા કામો કોઈ પણ પ્રકારે થતા ન હોય તેવી ચર્ચા વકીલ મંડળમાં પ્રસરી હતી. દર ઉનાળા અને ચોમાસામાં કોર્ટ કમ્પાઉન્ડમાં હાલાકી ભોગવી રહેલા વકીલ માટે બેસવાની કોઈ યોગ્ય વ્યવસ્થા નથી. 550 નોંધાયેલ વકીલો અને 50 વકીલો બેસે તેટલી વ્યવસ્થા છે, ત્યારે અન્ય વકીલો હાલાકી ભોગવી રહ્યા છે. 30 વર્ષ પહેલા 40 વકીલો માટે બનેલ વકીલ રૂમ આજે 30 વર્ષ બાદ 2025માં 550 રજિસ્ટર વકીલો માટે પણ છે, ત્યારે નવા વકીલ મંડળ માટે નવા હોલ બાબતે તંત્ર અને શાસકો નિંદ્રાધીન છે તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. Bureau report, NTC News, Navsari.